Laksh Motivation Gujrati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ રામદેવપીર બાપાની જન્મકથા અને પરચા વિશે. રાજસ્થાનની મરુભૂમિ પોખરણથી દસથી વાસ્તવ દૂર રામદેવરા રામદેવ પીર બાપાની સમાધિ આવેલી છે. આ ગામ રણુજાના રાજા રામદેવ પીરનું યાત્રાધામ છે. સમગ્ર વિશ્વમાં રામદેવ પીરને કૃષ્ણનો અવતાર માનવામાં આવે છે. આજે પણ લાખો શ્રદ્ધાળુઓ ભક્તો રામદેવ પીરના દર્શન કરે છે અને યાત્રાધામ પણ જાય છે અને રામદેવ પીરના નોરતા પણ કરે છે. રામદેવ પીર તેમના પરચા, શૌર્ય તથા પરાક્રમથી ભક્તોના હૃદયમાં બિરાજે છે અને આશીર્વાદ આપે છે. ચૌદમી સદીમાં રામદેવ પીરની પિતાજી અજમલજી પોખરણના રાજા હતા. તેઓ રણુજાની ગાદીના પણ રાજા કહેવાતા. રાજા અજમલજીના લગ્ન જેસલમેરના રાજાની પુત્રી મિનલદેવી સાથે થયા હતા. તેમને સગુણા અને લાસા નામની બે પુત્રીઓ હતી. રાજાને ત્યાં પુત્રનું પારણું બંધાયું ન હતું. પ્રજાના હાલચાલ પૂછવા રાજા અજમલજી પ્રદેશનું ભ્રમણ કરતા. એક સમયે ચોમાસામાં રાજા એક ખેતરમાં જઈ પહોંચ્યા. રાજાને જોઈ ખેડૂતોએ વાવણી બંધ કરી અને અવળા મુખ કરી રાજા સામે ન જોઈ ઘરે ચાલ્યા ગયા. રાજાને પણ આશ્ચર્ય થયું કે ખેડૂતોએ આમ કેમ કર્યું. પછી રાજાએ વિગતો જાણી. રાજા વાંઝિયા અર્થ રાજાને પુત્ર ન હોવાથી તેમનું મોઢું જોવાથી ખેતરમાં બીજ નહીં ઉગે, પાક નહીં થાય એવું ખેડૂતો માનતા. તે સાંભળી રાજાને આઘાત લાગ્યો, મેણું લાગ્યું. પણ આ મેણું ભંગ કરવા રાજા અજમલજી દ્વારકા પહોંચી દ્વારકાધીશના ચરણોમાં ગયા અને કૃષ્ણ ભક્તિ કરવા લાગ્યા. ગ અજમલજી એટલા ભક્તિમાં લીન હતા કે તેઓએ કૃષ્ણને મળવા દ્વારકાના દરિયામાં ડૂબકી મારી અને પ્રાણનું પણ ધ્યાન ન રહ્યું. પણ ભક્તોનો ભગવાન કૃષ્ણ પણ ભક્તોની રક્ષા કરતા હોય એટલામાં જ એક ચમત્કાર થયો. એક મોટું લાકડું રાજાને હાથ પર વાગે છે અને રાજા પણ ભક્તિમાંથી ભાનમાં આવે છે અને તે જ લાકડાના સહારે તરતા તરતા રાજા બહાર આવે છે. જાણે કૃષ્ણે તેમને ત્યાં અવતાર ધારણ કરવાના હોય એવું વચન ન આપ્યું હોય તેમ રાજા ફરીથી રણુજા જાય છે અને ગાદી સંભાળે છે, પ્રજાનું કલ્યાણ કરે છે. આને રાજા અજમલજી પણ સાધુ સંતો, ગરીબો અને પ્રજાની સેવા કરે છે. બાદ સમય વીતતો જાય છે અને એક દિવસ રાજાને ત્યાં દંતકથાઓ પ્રમાણે મીનળદેવીની કુખેથી પ્રથમ પુત્ર વિરમદેવ અને બીજા પુત્ર સ્વરૂપે સ્વયં કૃષ્ણ રામદેવ પીરના રૂપમાં જન્મ ધારણ કરે છે. અને આ રામદેવ જેમના બાળપણના પરચા પરાક્રમ પરથી માતા મીનળદેવી અને પિતા અજમલજીને ખાતરી થાય છે કે કૃષ્ણ ભક્તિ ફળી અને પોતાને ત્યાં સ્વયં શ્રી કૃષ્ણએ અવતાર ધારણ કર્યો છે.
રામદેવ પીરની બાળકથા પણ એટલી રોચક અને ચમત્કારી છે. એકવાર રામદેવ નાના હતા ત્યારે તેમને ઘોડા પર સવારી કરવાનું મન થયું અને પુત્રની ઈચ્છા પૂરી કરવા તેમના પિતા અજમલજીએ લાકડાના રમકડા બનાવનાર ખરાદીને બોલાવીને સુખડ ચંદનના લાકડામાંથી એક સુંદર ઘોડો બનાવડાવ્યો અને દરજીને બોલાવી તે ઘોડો શણગાર કરવામાં આવ્યો. આ શણગારેલ ઘોડા પર જ્યારે પ્રથમ રામદેવ પીર બેસે છે ત્યારે અચાનક ઘોડો રામદેવને લઈ આકાશમાં ઉડવા લાગ્યો અને આકાશમાં ગાયબ થઈ ગયો. પણ અચાનક જ ઘોડો રામદેવને આકાશમાં યાત્રા કરાવી પાછો આવતા જ અજમલજી અને રાજપરિવારમાં આનંદમય વાતાવરણ થઈ ગયું. તો આવા પરચા પણ રામાપીરે બાળ અવસ્થામાં આપેલ છે. તે ઉપરાંત ભાદરવા સુદ એકમથી નોમ સુધી રામદેવ પીરના ભક્તો રામાપીરનું વ્રત નોરતા રાખે છે. ભક્તો નવ દિવસ અખંડ દીવો પ્રગટાવે છે, ઉપવાસ કરે છે અને નોમના દિવસે રામાપીરના નેજા કાઢવામાં આવે છે. ભક્તો પૂરી શ્રદ્ધા સાથે આ નોરતા રાખે છે અને રામાપીર બાપાની પૂજા વિધિ કરે છે. ભક્તો ઘરે અથવા મંદિરમાં રામાપીરનો આ નવ દિવસનો ઉત્સવ ધામધૂમથી ઉજવણી કરે છે. નવ દિવસ રામાપીરની આરતી કરે છે. રામદેવ પીરના પીરના પરમભક્ત હરજી ભાટીએ કાપડના ઘોડાની પધરામણી કરી રામાપીરના નોરતાનો પ્રારંભ કરાવ્યો હોવાનું મનાય છે. રામદેવ પીરના નોરતામાં ભક્તો તેમને માતા મેલંદે તથા લાખો વણઝારો, દિલ્હીનો બાદશાહ અને દરજી વગેરેને જે પરચા આપ્યા છે તેનું નાટક, આખ્યાન અને વાંચન નોરતા દરમિયાન કરવામાં આવે છે. રામદેવ ચાલીસાના પાઠ પણ ભક્તો દ્વારા કરવામાં આવે. હાલમાં પણ રામદેવ પીરના નોરતાની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.